Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સંત કબીર ઈન્ડિયન ઈન્ટરનેશનલ સ્કૂલ ખાતે તારીખ ઓગણત્રીસના રોજ ઇન્વેસ્ટિચર સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. નવા ચૂંટાયેલા કાઉન્સિલ મેમ્બર્સ એક નવી રોમાંચક સફરની શરૂઆત કરી રહ્યા હતા. વિદ્યાર્થીઓને બેજીસ આપીને જ્યારે સન્માનિત કરાયા ત્યારે વિદ્યાર્થીઓના માતા પિતા અને કબીરાઇટ્સ બંને માટે ખરેખર ગર્વની ક્ષણ બની રહી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને વિદ્યાર્થીઓ દ્વારા આત્માને પ્રેરણા આપતી પ્રાર્થના સાથે કરવામાં આવી. શાળાના આચાર્ય નમિતા આનંદે સ્વાગત પ્રવચન કરતા આમંત્રણ સ્વીકારવા અને કાર્યક્રમમાં પધારવા બદલ મુખ્ય મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ તેમણે શાળાએ હાંસલ કરેલ સિદ્ધિઓ વિશે વિસ્તૃતમાં જાણકારી આપી. સંત કબીર ઈન્ડિયન ઇન્ટરનેશનલ સ્કૂલના સ્થાપક અને નિર્દેશક રાધિકા ટંડન દ્વારા મુખ્ય અતિથિ હિમાદ્રી સિંહા, કે જેઓ એક સામાજિક ઉદ્યોગ સાહસિક અને યુથ ટોક્સના સ્થાપકગણ છે, તેમનું સ્વાગત અને સન્માન કરાયું હતું. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષણના મહત્વ પર ભાર મૂકતા મહાન રાજનેતા અને ફિલોસોફર ચાણક્ય, કે જેઓ માનતા હતા કે સાચું જ્ઞાન અનુભવથી આવે છે, તેમના વિચારો પર આધારિત એક નાટક રજૂ કરવામાં આવ્યું. વિદ્યાર્થી નેતાઓને નેતૃત્વ અને જવાબદારી સંપૂર્ણ સમર્પણ સાથે નિભાવવા માટે તૈયાર કરવામાં આવ્યા. હેડ બોય અને હેડ ગર્લના નેતૃત્વમાં નવા ચૂંટાયેલા વિદ્યાર્થી આગેવાનોએ નિષ્ઠાપૂર્વક કામ કરવા અને સંસ્થાનું ગૌરવ જાળવી રાખવાની પ્રતિજ્ઞા લીધી હતી. વિશેષ અતિથિ હિમાદ્રી સિન્હાના પ્રેરણાદાયી શબ્દોએ વિદ્યાર્થી નેતાઓને તેમની ભૂમિકા નમ્રતા અને પ્રમાણિકતા સાથે નિભાવવા માટે કટિબદ્ધ કર્યા. જ્યારે નવા ચૂંટાયેલા નેતાઓ ગર્વથી પોતાને સોંપાયેલી જવાબદારીઓ નિભાવવા ઉત્સુક અને આત્મવિશ્વાસથી તૈયાર હતા, ત્યારે હેડબોયના આભાર પ્રવચન સાથે સમારંભના સમાપન તરફ પ્રયાણ કરવામાં આવ્યું. શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ પોતાના અનુભવો વિશે વાત કરી હતી અને અંતે સૌએ ઊભા થઈને શાળા ગીત ગાઈને સમારંભનું સમાપન કર્યું હતું. યુવાનોના માનસપટ પર અમિટ છાપ છોડનાર અને તેમને સફળતાના ઉચ્ચ શિખરો સર કરવા માટે પ્રેરણા આપનાર કાર્યક્રમ ખરેખર ભવ્ય રહ્યો.